ભારતીય શેરબજારમાં નોંધપાત્ર ઘટાડો, સેન્સેક્સ 448 પોઈન્ટ તૂટ્યો. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ, બીએસઈ નો સેન્સેક્સ 448 પોઈન્ટ ઘટીને 75,417.20 પર પહોંચ્યો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જ, એનએસઈ નો નિફ્ટી 0.52 ટકાની કમી સાથે 22,809.90 પર ટ્રેડ થઈ રહ્યો છે. આ ઘટાડાનું મુખ્ય કારણ વૈશ્વિક સ્તરે વધતી અનિશ્ચિતતા અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારવાની ધમકી છે, જેનાથી વૈશ્વિક બજારોમાં નકારાત્મક અસર પડી છે. વિદેશી સંસ્થાકીય રોકાણકારો, ફી દ્વારા સતત વેચાણના કારણે પણ ભારતીય બજારમાં દબાણ વધ્યું છે. સેન્સેક્સમાં લિસ્ટેડ 30 કંપનીઓમાં power grid, Zomato, Tata motors, UltraTech cement, Bajaj Finserv, Sun Pharma, Kotak Mahindra bank અને ટાટા સ્ટીલના શેરોમાં સૌથી વધુ ઘટાડો નોંધાયો છે. આ ઘટાડાના કારણે રોકાણકારોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. વિશ્વભરમાં વધતી અનિશ્ચિતતા અને સ્થાનિક સ્તરે નબળી આવકના કારણે નિષ્ણાતો આગામી દિવસોમાં બજારમાં વધુ અસ્થિરતા રહેવાની શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. રોકાણકારોને સાવચેતીપૂર્વક અને લાંબા ગાળાના દૃષ્ટિકોણ સાથે રોકાણ કરવાની સલાહ આપવામાં આવી રહી છે.